છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એ પ્લેનમાં સવાર હતા, એ પ્લેનના યાત્રી હતા. આ અંગેના સમાચાર મળતા જ વિજય રૂપાણીના પત્ની અંજલિબેન લંડનથી આવી ગયા. અમદાવાદ પહોંચ્યા ત્યારે જે ભાવુક કરે એવા દ્રશ્ય સામે આવ્યા, કોઈ પણ હૃદયના માણસ ને કંપાવી ઉઠે એવા એ દ્રશ્ય હતા. અંજુબેન ધ્રુસકે ને ધ્રુસકે રડતા હતા. તેમના નિવાસસ્થાને સાંત્વના પાઠવવા માટે અનેક લોકો પહોંચ્યા. પીએમ મોદી પણ અંજુબેનને મળ્યા અને પુત્ર ઋષભ આવે પછી અમેરિકાથી અને વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં થશે તેવી વાત થઈ. પણ મળતી માહિતી મુજબ વિજય રૂપાણી ફ્લાઇટમાં બેસી અને પત્નીને ફોન કર્યો એમણે, એ એમનો અંતિમ કોલ હતો. અંજલિબેનને ફોન કરીને એમણે અંતિમ કોલમાં કહ્યું કે ફ્લાઇટ હવે થોડીક જ વારમાં ઉપડવાની છે, ફ્લાઇટમાં હું બેસી ગયો છું, કાલે આવું છું. શુક્રવારે વહેલી સવારે જ્યારે અંજલિબેન રૂપાણી અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા ત્યારે પણ એ ખૂબ આઘાતમાં હતા, ખૂબ જ રડી રહ્યા હતા. તેમણે કહ્યું કે મને એકવાર વિજયનું મોઢું બતાવી દો.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया ध्यान, वस्त्राल गाम की ओर जाने वाली गाड़ी 1 नंबर प्लेटफॉर्म पर खड़ी है। कृपया प्लेटफॉर्म पर नीचे नहीं उतरकर।
पूरे ही गए होंगे कोई।
ભવસાગરમાં નાવ ઝુકાવી.
ત્યાં તો અચાનક આંધી ચડી આવી.
ત્યાં તો અચાનક આંધી ચડી આવી.
સામે કિનારે મારે જાવું છે પ્રભુ.
સામે કિનારે મારે
જાવું છે પ્રભુ.
તારું ગીત મારે ગાવું છે. પ્રભુ, તારું ગીત મારે ગાવું છે.
હું વિતરાગી, હું અનુરાગી.
ગોવિંદ.